વડોદરાના ખટંબા ગામમાં વિકાસ કાર્યોનું સરપંચ કમલેશ વાળંદે કર્યું નિરીક્ષણ. આરસીસી રોડ અને સ્ટ્રીટ લાઇટની કામગીરી સંતોષકારક હોવાનું આપ્યું નિવેદન.
જી સરપંચજી, આજરોજ તમે કઈ જગ્યાએ છો અને શું કામગીરી ચાલી રહી છે?
આજ રોજ તળાવ પાસે નવી નગરી અને પાર્ક પ્લસ કાના ગેલેક્સી, ત્યાં આગળ આરસીસી રોડનું કામ છે અને લાઇટનું કામ છે. અને અત્યારે 2 દિવસ પહેલાં બી અમે બધી સોસાયટીમાં સેફરોન, પછી કાના આંગણ, પછી કૃષ્ણા દર્શન, શિવાલિક, ત્યાં બી અમે લાઇટના ટાવરો લગાવી અને આ દિવાળીની એમને રોશની કરી આપેલી છે. તો અને ખટંબામાં ત્રણ આરસીસી રોડ, એક તળાવ પાસે, એક ગોસાઈ ફળિયામાં, એક ઘંટીવાળા ફળિયામાં, એ ત્રણે ત્રણ આરસીસી રોડ બનાવી આપેલ છે. અને આજે અમે અહીંયા લાઇટો બી લગાવી રહ્યા છે શંકરપુરા સુધી. એટલે દિવાળીની જે બધી રોશની હોય એ પ્રમાણે બી ખટંબા પંચાયત તરફથી એમને રોશની કરી આપવામાં આવે છે.
દરેક સોસાયટીઓમાં બેસવા માટે બેન્ચ પણ આપેલી છે. ટોટલ કેટલી બેન્ચ આપી છે અને બીજી શું શું સુવિધા કરવામાં?
150થી ઉપરાંત અમે દરેક સોસાયટીમાં, પ્રધાનમંત્રીમાં અને દરેક રોડ પર જે બી બસ સ્ટેન્ડ આવતું હોય ત્યાં અમે આ બેન્ચીસો મૂકેલી છે. એને કહેવાય બાકડા, એટલે બાકડા એમાં સિનિયર સિટીઝન હોય એ વૃદ્ધ, એમને ઊભું રહેવાની તકલીફ પડતી હોય એ બી બેસી અને એમનો ટાઈમ પાસ કરે અને સારું અનુભવે છે.
કેટલા સમયથી કામ ચાલે છે, કેટલા સમયમાં પૂર્ણ થશે?
આ તો અઠવાડિયામાં ત્રણ આરસીસી રોડ પૂર્ણ કરી દીધા છે.
સમગ્ર ખટંબા ગામમાં આરસીસી કરવામાં?
સમગ્ર ખટંબા ગામમાં અને સોસાયટીના રોડ પર, મેન રોડ પર આરસીસી રોડ બનાવવામાં આવ્યા છે.
આપનો પરિચય?
હું ખટંબા સરપંચ કમલેશસિંહ વાળંદ.